I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત માથ્થીના શુભ સંદેશમાંથી પાઠ, વીસમો અધ્યાય, કડી એકથી સોળ. ઈશ્વરનું રાજ્ય તો પેલા જમીનદારની વાત જેવું છે. તે પોતાની દ્રાક્ષની વાડી માટે મજૂરો કરવા પરોઢમાં નીકળ્યો. રોજનો રૂપિયો આપવાનું ઠરાવીને તેણે મજૂરોને વાડીમાં મોકલી દીધા. નવેક વાગ્યે તે ફરી બહાર ગયો તો તેણે બીજા માણસોને ચૌટામાં બેકાર ઉભેલા જોયા. તેણે તે લોકોને કહ્યું, તમે પણ દ્રાક્ષની વાડીમાં જાઓ અને જે યોગ્ય હશે તે તમને આપીશ. એટલે તેઓ પહોંચી ગયા. વળી તે બારેક વાગ્યે અને ત્રણેક વાગ્યે પાછો ગયો અને આ જ રીતે મજૂરો કરી લાવ્યો. લગભગ પાંચ વાગે તે ફરી બહાર ગયો અને બીજા કેટલાક માણસોને બેકાર ઉભેલા જોઈ તેણે કહ્યું, તમે કેમ આખો દિવસ અહીં બેકાર ઊભા રહ્યા છો? તે લોકોએ કહ્યું, કારણ કોઈએ અમને કામે રાખ્યા નથી. એટલે તેણે કહ્યું, તમે પણ દ્રાક્ષની વાડીમાં જાઓ. સાંજ પડી એટલે જમીનદારે મુકાદમને કહ્યું, મજૂરોને બોલાવ અને છેલ્લાથી માંડી પહેલા સુધી સૌને મજૂરી ચૂકવી દે. જે લોકોને પાંચ વાગે રાખ્યા હતા તે લોકો આવ્યા એટલે દરેકને એક એક રૂપિયો આપવામાં આવ્યો. જેમને સૌથી પહેલા રાખ્યા હતા તે લોકો આવ્યા ત્યારે તેમણે ધાર્યું કે અમને વધારે મળશે, પણ તેમને પણ દરેકને એક એક રૂપિયો જ મળ્યો. એટલે પૈસા લેતા લેતા તેઓ જમીનદાર સામે બડબડાટ કરતા રહ્યા, આ છેલ્લા આવનારાઓએ ફક્ત એક જ કલાક કામ કર્યું અને અમે આખો દિવસ તડકામાં વૈતરું કર્યું, છતાં તમે અમને બંનેને સરખા ગણ્યા. પણ તેણે તેઓમાંના એકને કહ્યું, ભાઈ, હું તને કશો અન્યાય કરતો નથી. તે મારી સાથે રોજના રૂપિયાની બોલી નહોતી કરી? લઈ લે તારા પૈસા અને રસ્તે પડ. આ છેલ્લા આવનાર માણસને પણ તારા જેટલા જ પૈસા આપવાની મારી મરજી છે. મારા પૈસાનું ગમે તે કરવાનો શું મને હક નથી? હું ઉદાર થાઉં એમાં તું શું કરવા અદેખાઈ કરે છે? આમ છેલ્લા તે પહેલા ને પહેલા તે છેલ્લા થશે. આ પ્રભુની વાણી છે.
જય ઈસુ વાલા યુવા મિત્રો, વાલા ધર્મજનો. Jesus was a very good storyteller. આપણને અત્યારે તો સમય નહીં, પણ જ્યારે હું એવું કહું કે કદાચ હું હોઈશ કે કદાચ મારી ઉંમરના જે લોકો હશે, રાત્રે સૂતા વખતે દાદા કે દાદીના ખોળામાં જાય અને કહે કે ચલો અમને એક વાર્તા કહો, અને વાર્તા સાંભળતા સાંભળતા સૂઈ જઈએ, નહીં? પણ એ વાર્તામાં એક પાઠ રહેલો ને એ આપણે લઈને જઈએ. એ જ બાબત આપણને સારા સંસ્કારો આપતી હતી. ઈસુ આજે ઈશ્વરના રાજ્યની વાત કરે છે દ્રષ્ટાંત દ્વારા, અને દ્રષ્ટાંતો બે પ્રકારના હોય છે. એક કહેવાય છે વિન્ડો પેરેબલ અને બીજું કહેવાય છે મિરર પેરેબલ. વિન્ડો પેરેબલ એટલે શું?
નહીં, આપણે વિન્ડો શોપિંગ માટે જતા, શોપિંગ કરવાનું નહીં, ખાલી જોવાનું, ભાવતાલ પૂછવાનો, કશું નહીં. નહીં તો આપણે મીઠાઈની દુકાનમાં જઈએ, થોડું ચાખવાનું અને પછી આવી જવાનું, પેટ ભરી લેવાનું, પણ ખરીદી કરવાની નહીં. એ રજૂ કરે છે વિન્ડો પેરેબલ કે ઈશ્વરનું રાજ્ય કેવું હશે. જ્યારે મિરર પેરેબલ એટલે કે એવું દ્રષ્ટાંત જે મને અરીસો બતાવે, સીધી મને જ વાગે. આજના સમયમાં, આજના શુભ સંદેશમાં પ્રભુ વાત કરે છે ઈશ્વરનું રાજ્ય દ્રાક્ષની વાડી સાથે સરખાવતા કહે છે કે દ્રાક્ષની વાડીમાં જમીનદાર અલગ અલગ સમયે અલગ અલગ લોકોને બોલાવે છે. એટલે આપણે એવું ના કહી શકીએ, દરેકને સરખું મળે છે. અને ત્યાર પછી પ્રભુ કહે છે, હું ઉદાર થાઉં છું તો તું કેમ અદેખાઈ કરે છે? એનો અર્થ એવો નહીં કે હું ખ્રિસ્તી યજ્ઞમાં આ દ્રષ્ટાંત દ્વારા એક યુવાન મને યાદ આવે છે, હંમેશા લેટ આવતો હતો, મને ફાધર સભા પુરોહિતે એવું કહ્યું, તમે વાત કરો, દરરોજ મિસમાં આવે છે. મેં કીધું તાર મમ્મી સાથે આવે છે તો થોડો સમયસર આવતો હોય તો ફાધર. અને એને આ દ્રષ્ટાંત કથા કહીને કીધું, જો ફાધર, દ્રાક્ષની વાડીમાં પહેલા આટલા વાગ્યા, આટલા વાગ્યા, આટલા વાગ્યા, પણ પ્રભુએ ઉદારતા બતાવીને તો તમને હું શાસ્ત્રપાઠ વખતે આવું કે પ્રવેશ વખતે આવું કે પછી સીધો ખ્રિસ્ત પ્રસાદ લેવા આવું, એમાં શું વાંધો છે? ખોટું અર્થઘટન ના કરીએ વાલા ધર્મજનો, પ્રભુની ઉદારતાને સમજવાનો પ્રયત્ન કરીએ. જ્યારે તમે કોઈની દફનવિધિમાં જાઓ ને તો પ્રભુ, કોઈ પણ ફાધર રજૂઆત કરશે, પ્રભુ ઉદાર છે તો પ્રભુ ન્યાયી પણ છે. અર્થાત દ્રષ્ટાંત કથા દ્વારા પ્રભુ આજે રજૂ કરે છે કે ઈશ્વરનું રાજ્ય કોઈની માલિકીનું નથી, પ્રભુ ગમે તેને પસંદ કરી શકે છે, ગમે તે વ્યક્તિને બોલાવી શકે છે. અને એ હાકલ તમને પણ અત્યારે કરી રહ્યા છે. પણ શું એનો સાદ સાંભળીને એનો પ્રત્યુત્તર આપું છું ખરો કે ખરી? આ પ્રશ્નો ઉપર મનન ચિંતન કરીને આગળ વધીએ. ઈસુની જય.